ભાઈ થોડુંક નવું નવું રિઝલ્ટ આવે છે અને મારો મોબાઈલ નથી, બીજાનો છે. આપણો મોબાઈલ તો યાર બહુ વીક છે, આપણે લેશું આગળ, પણ તમારા બધાનો સપોર્ટ જોઈએ છે તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને લાઈક કરી નાખો ને ફટાફટ શેર કરવા માંડો.
બન્યા રહેજો, લાઈક અને સબસ્ક્રાઈબર ભૂલતા નહીં, બરાબર?
રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો અત્યારે વાડીમાં કેમ કે ભાઈ હમણાં લગ્ન ખાધા, ન પૂછો વાત, કેમ કે બહુ લગ્ન ખાઈ લીધા છે, તો કંઈ શું કહેવાય કે ચેન પડતું નથી, થાકી ગયા છે બરાબર લગ્ન ખાઈને. ને કારીગર આજ ફ્રી છે તો આવી ગયા છે કામ કરવા માટે મકાને. ને અત્યારે અમારે અહીંયા ગારો નાખવાનું ચાલુ છે, રેતી નાખે છે મહેશભાઈ ને વિપુલભાઈ ને દીપકભાઈ પણ આવ્યા છે આંટો મારવા. શું કરે ખબર નહીં, જો ગરમ થઈ ગયા છે, હવા સવારમાં મસ્તી કરે છે કે વિડીયો ઉતારવો નથી. ને આપણે અત્યારે ફટાફટ કામ કરવાનું છે આજ, કેમ કે આજ ફ્રી થઈ ગયા છે, લગ્ન ખાધા કરી તો પાર નહીં આવે. ને અમારા કારીગર છે આવી ગયા છે પણ આજ ફ્રી થઈને આજ માંડ માંડ હાથમાં આવ્યા છે. કૃપાબેન બેઠી ગયા છે કે પપ્પા આપણે કામ કરવાનું છે નહીં, એ બધું હાલે છે. અને અત્યારે ફટાફટ ગારો નાખી દઈ એટલે કામ કરવા વળગી જાય. આગળ કિચનનું ને બાથરૂમનું કામ કરવાનું છે, તો ફટાફટ પહેલાં ગારો નાખી દઈએ. અને કામ કરવાનું છે અમારે, કિચનનું કામ છે અને હવે બાથરૂમ ને એવું બધું બનાવવાનું છે, તો ફટાફટ કામ કરવા માંડીએ અને પછી આગળ વિડીયો તમને બતાવું. થોડુંક કામ કરીને પછી ફટાફટ હું પણ કામ કરવા લાગી જાઉં તો વહેલું વહેલું પતી જાય. તો ચલો મળીએ આગળ. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ચલો ફટાફટ કામ કરતા હોય. આપણે આવી ગયા ભાઈ સિમેન્ટ લઈને. હવાર હવારમાં આ લોકો ન પૂછો વાત બહુ ઢહડાવે, કેમ કે બહુ લગન ખાધા, ફટાફટ હારવા માંડો તો કામે લાગી ગયા. તો ફટાફટ સિમેન્ટ છોડીને ગારો કરીએ. આપણું કામ નથી, આ ફાવતું નથી તો આ લોકો કરાવે. આપણે તો ઇલેક્ટ્રિક નો કરીએ, ખબર છે ને તમને? તો ભાઈ હાલે હવે કામ શરૂ કરી દીધું છે. એક ધારું ને અહીંયા ગારો પડ્યો છે રેણ શેણ, કેમ કે આ લોકો ભાઈ ગારો બહુ વાપરે છે. ને જગદીશભાઈ પણ આવી ગયા છે આપણી વાડીએ આટો મારવા. એને કંઈક કામકાજ હતું થોડુંક મોબાઈલ વિશે, તો આવ્યા હતા મારી પાસે. તો અમે બે ઘડીક મોબાઈલમાં ધાંધિયા કર્યા ને એવું બધું કર્યું ને કામ હાલે છે. દિનેશ ને વિપુલ ને બધા છે. ને હું હમણાં થોડાક પથ્થર ને એવું ઘટી ગયું હતું, પથ્થર પૂરા થઈ ગયા છે, તો પથ્થર જોવા વહી ગયો તો ખાણે કે પથ્થર કેવા છે જોવા પડે યાર, નકર આવી ગયા હોય નબળા તો લોસો થઈ જાય. તો પથ્થર લઈ આવ્યો ને હવે અમારે ખડસલનું કામકાજ અહીંયા મૂકી ગયું છે, શરૂ જ છે કામ, બધું કામકાજ હાલે. ને અહીંયા બધી રેતી ને બધું સ્ટોરેજ પડ્યું છે. ને આ બધા એટલે લાગી ગયો તડકો હતી, આવી ગયા છે અંદર કે ઘડીક રહીને કામ કરીએ એમ કરીને પોરો ખાવા બેઠી ગયા. જગદીશભાઈ આવ્યા છે તો ને એ એની ચેનલમાં કંઈક ધાંધિયા કરે છે. ને બસ મને થોડીક તબિયત બગડી ગઈ છે યાર, પણ હવે વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો કંઈક મસ્ત મજાની, તો નવા નવા કન્ટેન્ટ સાથે મજા આવે વિડીયો બનાવવાની. ને પથ્થર હમણાં આવે એટલે પછી કામકાજ આગળ વધારીએ. પથ્થરની વાટે છે ભાઈ, થોડુંક નવું નવું રિઝલ્ટ આવે છે અને મારો મોબાઈલ નથી, બીજાનો છે. આપણો મોબાઈલ તો યાર બહુ વીક છે, આપણે લેશું આગળ, પણ તમારા બધાનો સપોર્ટ જોઈએ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને લાઈક કરી નાખો ને ફટાફટ શેર કરવા માંડો. તો ફટાફટ આપણે સપોર્ટ મળી જાય ને તો આપણે પણ નવો ફોન આગળ ખરીદી લઈએ. અત્યારે છે એમાં જ આપણે એડજસ્ટ કરવા છે ને, આપણા વિડીયોને લાઈક કરી દેજો યાર, એવું નહીં કરતા કે આ બરાબર ક્વોલિટી રિઝલ્ટ આવતું નથી. કેમ કે આ ફોન છે ને આ ભાઈનો છે, એટલે મને કે તમે ચેક કરો કેવું આવે છે તમારા રિઝલ્ટ, એટલે તમે વિડીયો મસ્ત બના.
તમે ખાલી વિડીયોમાં બન્યા રહેજો, લાઈક અને સબસ્ક્રાઈબર ભૂલતા નહીં, બરાબર?
બરાબર. હા ભાઈ, જગ્ગુભાઈ કહી દીધું લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, તો મજા આવી જાય એમને. ચાલો આગળ મળીએ. અને આ વિડીયો ક્લિપ હું મારા મોબાઈલમાં એડ કરેલી છે, આ મારો મોબાઈલ નથી, આ જગદીશભાઈનો છે. તો ચાલો મળીએ આગળ. ને આ ભાઈ છે ને આવ્યા જ તો ખરા, પણ બધાને ખોટી કરે, કાંઈ કામ કરવા લાગતા નથી ને કરતા પણ નથી. ને અમારા કારીગરોને એ બેઠાડી દીધા જ એ કે ભાઈ અમને લાગી ગયો તડકો. ને આ મહેશભાઈ, મહેશભાઈને તો બરાબરનો મોકો મળી ગયો બેઠવાનો, કે આ બધા બેઠા છે તો આપણે બેઠીએ. ને બધા થોડું
તો હું ના હું ગારો કપા જામ.
હા એ બરાબર છે, કારીગર ક્ષણે તો ભાઈ માલ અંબે, હાસી વાત છે.
આજ કેમ રજા રાખી દીધી? કામ નતું આજ કે?
કામ છે ને.
કામ હતું આજ ઘણું, પણ અમારે કામ કરવાનું હતું એટલે અમે સાઈડે જવાની રજા રાખી દીધી. બાકી તો સાઈડે ભાઈ ભીયા ભીની હાલે જવું પડે એમ છે, પણ તોય હલવીએ, શું કરવું? કેમ કે અહીંયા પાછા આ કારીગર છે ને એ હાથમાં નથી આવતા, એટલે આ કારીગર હાટું થઈને છે ને અમારે રાખવું પડે બંધ.
સાડી પૂરી થઈ ગઈ હવે.
ને ભાઈ ઉપડી ગયા છે ગામમાં, એ કે ઠંડુ લઈ આવીએ, જગદીશભાઈને બધા આવ્યા છે તો બધા કારીગરોને પીએ, તો નીકળી જાય છે ઠંડુ લેવા, તો લઈ આવે પછી પીએ ઠંડુ ને પછી કામ કરીએ.
યુટ્યુબર છે.
વિજયભાઈ જો અહીંયા અત્યારે એને આવ્યો છે તો એટલે મને દસ વાળી સોડા પાઈશ. વિજયભાઈ આમનો હોય એના કરતા આસ્તા પાછા મોકલો, તો હું મારા ખર્ચે તમને સોડા પામ, બરાબર?
હા તો વાંધો નહીં, તાના પૈસા આપો હાલો, એટલે લઈ લંબુ.
સાડી સાતસોમાં થમ્સઅપ આપણે મગાવશું. હાલે જા, સાડી સાતસોમાં થમ્સઅપ લેતે.
કાંઈ નહીં ભાઈ, આજ પીવાની છે, પીવું હોય તો પીવું, બાકી મને પાછી આપ દો, હું પી નાખું. કે આપણે નથી પીવાની ભાઈ, બહુ શરદી થઈ ગઈ છે એટલે આ ભેગું નહીં થાય, બાકી હાવ તબિયત લો થઈ જાય તો નહીં મજા આવે.
સાડી સાતસો મળતી નથી.
અને આ જો સોડા ભાઈ લે, અને આને અમારે સોડા બહુ પીવી પડે, સોડા પીવી પડે.
પીવી તો પડે.
ને આ બધા તો છે ને વાટે જ હોય કે ક્યારે સોડા મંગાવે, એટલે એમ કે ભેગું થઈ જાય ફટાફટ, કે પીધા રાખે એમ.
નહીં, મને સોડા પીવાનો રસ જ નહીં જરાય.
નહીં બાકી બાટલીઓ બે ત્રણ દવ તો ખાલી કરી જાય, બાકી પી નહીં એમ. તો ખરી ઓલા ભાઈ.
મને તબિયત સારી હોય ને તો સોડા પી લઉં.
પણ આમાં એક એક પાક હો, પણ રિઝલ્ટની ક્વોલિટી એક નંબર આવે જગદીશભાઈ. આપણે ઓલમોસ્ટ કિચનની ખડસલ કમ્પ્લીટ કરી નાખીશ. પથ્થર આવકમાં છે, હમણાં આવી જાય એટલે માથે થર મારવાના છે, ટાઈમ રહી તો. અને આ આપણા ખાડા છે, છે લગભગ દસક ફૂટ ઊંડા છે, તો એને પણ ઢાંકવાના છે. એનો સામાન પણ અહીંયા લાવી ગયેલ પડ્યો. અને આ બાથરૂમની ખડસલનું કામ શરૂ છે.
છે બનેવી કારીગરમાં, તો એ થોડું થોડું કામ શરૂ રાખ્યું ને ફ્રી છે તો બે દિવસમાં કરી નાખ્યું. છે આમાં થોડું ઘણું કામ કરવાનું બાકી હજી. પથ્થરની વેટ કરે, પથ્થર આવી જાય ને તો હમું થઈ જાય.
तो मैं અહીંયા પાવડે લેકે આ ભરતી નાખતા હું.
વિપુલભાઈ જો એ કે હું વ્લોગમાં આવી જાઉં એટલે એ બોલવાનું ચાલુ કર્યું, મસ્તી કરે ને છે. ખડસલ બંધાઈ ગઈ,
તો મહેશભાઈ અહીંયા ભૈયા તારી કમ લઈને ખાએગા.
ખડસલ કંઈક આ ટાઈપ બાંધી સરસ મજાની. પથ્થર નબળા હતા તોય પણ સરસ બાંધી નાખીશ, કેમ કે મારા કારીગર બહુ મસ્ત છે કામકાજમાં, સરસ બાંધીશ. ને અત્યારે કિચન બનાવી ગયું, બનાવવાનું છે અહીંયા સરસ મજાનું. એની લંબાઈ છે લગભગ બાર બાય આઠની છે ને પાછી બનતું જાય એમ તમને દેખાડતો જાય. અત્યારે તો નહીં ટપવો પડે, કેમ કે અત્યારે મામા પાયાસી દેખાય છે. ગાડી મળીએ પથ્થર આગળ આવે એટલે કામ કરવા મંડાઈ જાય. ને કારીગર અમારા વાં બેસી ગયા છે
આ ભાઈ છે.
ને મહેશભાઈને બે કામ દસ આટી બોલાવે છે કે પથ્થર આવે તારે જેટલું થાય એટલું લડી લઈએ. તો શરૂ રાખ્યું કામકાજ. આપણો પથ્થરનો ફેરો પણ આવી ગયો છે. ક્યારના વેઇટ કરતા હતા, પથ્થર વેટા કારીગરો બેઠા હતા, તો પથ્થર આવી ગયા છે ને હમણાં ઠલવાઈ દે સરસ મજાના. તો ફાઇનલી ભાઈ પથ્થર ઠલવાઈ ગયા છે, આવે છે પથ્થર હજી, મસ્ત છે પથ્થર છે, ઠીક છે, આપણા પરથી સારો છે. આપણે રસોડું જ બનાવવાનું છે અહીંયા, તો પથ્થરની વાટે રાહ જોતા હતા, તો અત્યારે ઠલવી દઈએ ફટાફટ.
હાવ લાગે.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં અત્યારે તો અત્યારે આપણે નવા દિવસની શરૂઆત કરી નાખી.
તો આવડા ફોટા પાડવા માંડ્યા છે, આપણે એમ થોડું
તમે કહેતા કે આ ટી શર્ટ બી શર્ટ કેમ બદલાવીને આવી ગયો? તો આજે નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે ને કાલે વ્લોગનો એન્ડ કરવાનો ટાઈમ રહ્યો નહીં, તો આપણે અત્યારે શરૂ કરી દીધું ને.
આ ભાઈ ફોટા પાડવા ઉતારવા લાગી ગયા છે હવે.
અમારે જો આ બધું થઈ ગયું છે અહીંયા, કડસલ એવું બધું કમ્પ્લીટ કરી નાખ્યું સરસ મજાનું. ને આ બાથરૂમની કડસલું બધું કરી નાખ્યું ને આ સણવાનું છે, ખાડા પણ ઢાંકી દીધા વ્યવસ્થિત.
તો આપણે વયો એટલે સમય ઓલું
અને વિપુલભાઈને પણ રોકી લીધા છે ઘરે, મહેશભાઈને પણ રોકી લીધા છે અને હમણાં બંને બી આવી ગયા છે સણવા માટે.
લાઈક કરો,
તો એ આજે સણવાના છે, કેમ કે આજનો દી ફ્રી છે તો અમે પણ રોકાઈ ગયા બધા અને ચણી નાખીએ. તો આ બધું છે. અત્યારે પથ્થર પણ આવી ગયેલા પડ્યા છે અને રેતીને એવું બધું છે, ઘટશે તો મંગાવશું પછી જોઈએ. ગારો બનાવી નાખ્યો છે અત્યારે.
લાઈક કરો, શેર કરો.
બસ હવે આગળ કંઈક કામ શરૂ કરીએ અને નવા વીડિયો સાથે નવી શરૂઆત કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ભાઈ કામ કરતાં કરતાં રસોડાનું કામ કરતાં ફરજાનું કામ લઈ લીધું છે, કેમ કે ભાઈ પ્રકાશભાઈને કપિલભાઈને હેલ્પ કરવા માટે આવી ગયા છે ગામમાંથી, ફ્રેન્ડ છે મારા, ને બધા લાગી ગયા છે કામે. મહેશભાઈ નીચેથી ઊંક નાખતા જાય, કપિલભાઈ મશીનને અંબાવતા જાય, ને પતરા ઓલરેડી નાખી દીધા સરસ મજાના. તમે જોઈ શકો પતરા નાખતા હતા એ ભાઈ ટાઈમ રહ્યો ને તો કપિલભાઈ એમ કહે કે પતરા નાખ્યા ત્યારે બનાવ્યો ને અત્યારે વીડિયો શૂટ કરે, પણ ભાઈ કામ કરતા હોય ત્યારે વીડિયો શૂટ કરવા રહીએ તો કામ ખોટી થાય, તો એડજસ્ટ કરી લેજો યાર, ચાલે એવું તો. નાખ્યા જ આવી રીતના કંઈક, હજી તો થોડુંક છે આ રીતના ફિટિંગ કંઈક. અને આ ઝૂંપડું ને અત્યારે હતું બધું નોર્મલી રીતે એને એક્સેસ કરવાનું છે, તો એ માટે ફટાફટ બનાવ્યું હતું, કેમ કે અહીંથી અમારે કરવાનો છે રસ્તો વાડીનો. બનાવી નાખીશ. પ્રકાશભાઈ ચડી ગયા પતરામાંથી, ઊંકું મારે એટલે પતરા પવન ને એવું આવે તો ઉડે નહીં, એના માટે એક પતરું વધ્યું છે. અને બાકીનું ઓલું કામ કિચનનું ને ત્યાં પહોંચ્યું છે. એ કામ પણ કરવાનું છે, પથ્થર આવકમાં છે, આજે આવી જાય તો કાલ થશે ને, કારીગર પણ હવે પાછા ફ્રી રહેવાના નથી બે એક દિવસમાં.
માતા જય શ્રી કૃષ્ણ. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. વીડિયો થઈ જાય બહુ લાંબો. સરસ મજાની કમેન્ટ કરી દેજો, વીડિયો સારો લાગે તો લાઈક કરી દેશો. બાય.